આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં રામનવમીની શોભાયાત્રા નીકળી. શકરપુર મંદિરથી શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો અને ગવારા ટાવર તેમજ શહેરના વિવિધ વિસ્તારોમાં ડીજેના તાલે શોભાયાત્રા ફરી હતી અને શાંતિપૂર્ણ રીતે શોભાયાત્રા સંપન્ન બનવા પામી હતી. આણંદ જિલ્લા એસપી શ્રીની સૂચના અનુસાર ડીવાયએસપી શ્રી એસબી કુપાવતના માર્ગદર્શન અનુસાર શહેર પીઆઈ શ્રી તેમજ અન્ય પોલીસ કર્મીઓ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન શ્રી રામની શોભાયાત્રા ખંભાતમાં ખૂબ જ ઉત્સાહથી ઉજવાય છે. ચાલુ વર્ષે પણ ખૂબ સારી રીતે રથયાત્રા છે એ અત્યારે ચાલી રહી છે. રથયાત્રામાં અમને તમામ પ્રકારના સમાજનો, આગેવાનોનો પૂરતો સહકાર મળેલ છે અને એ સહકારને કારણે ખૂબ જ વ્યવસ્થિત, આયોજિત અને સુરક્ષિત રીતે ભગવાન શ્રી રામની શોભાયાત્રા ચાલી રહી છે. બંદોબસ્ત પણ પોલીસ તરફથી ખૂબ સારી રીતે મેનેજ કરવામાં આવ્યો છે. પૂરતો પોલીસ બંદોબસ્ત છે આપણી પાસે. બહારથી પણ અધિકારીઓ, ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ બંદોબસ્તમાં આપવામાં આવ્યા છે. એસઆરપી પણ જરૂર પ્રમાણમાં હથિયાર સાથે આપવામાં આવી છે, જેના કારણે એક ભયમુક્ત વાતાવરણમાં અને કોમી એખલાસના વાતાવરણમાં શોભાયાત્રા છે એ ચાલી રહી છે. આપ જોઈ શકો છો એવી રીતે બહુ વિશાળ સંખ્યામાં નગરજનો પણ આ યાત્રાને માણવા માટે અત્યારે હાજર છે અને બહુ સારી રીતે યાત્રા નીકળે એ માટે પોલીસ છે એ કમિટેડ છે અને એ માટે તમામ તૈયારીઓ, પૂર્વ તૈયારીઓ પણ કરેલી હતી. ગઈકાલે પણ રૂટ માર્ચ, રૂટ પેટ્રોલિંગ બધું ચાલુ હતું. આજે પણ સીસીટીવી, ડ્રોન વગેરે સર્વેલન્સના માધ્યમથી, બોડી વોર્ન કેમેરાના માધ્યમથી તમામ રીતે બહુ સારી રીતે યાત્રા નીકળશે એ માટે પોલીસ છે એને તમામ તૈયારીઓ કરેલી.
સાહેબ, કેટલા પોલીસ કર્મચારીઓ?
અધિકારીઓ?
બહારથી કુલ 200 જેટલા પોલીસ કર્મચારીઓ અને સ્થાનિક બીજા 150 એમ કરીને 350 પોલીસ કર્મચારીઓ છે. અધિકારીઓની વાત કરીએ તો 7 પીઆઈ છે, 3 ડીવાયએસપી છે. એટલે પૂરતી સંખ્યામાં આપણી પાસે અધિકારીઓ અને માણસોના ફોર્સ સાથે માઉન્ટેડ પોલીસ સહિતનો બંદોબસ્ત છે, એ ખૂબ સારી રીતે ચાલી રહ્યો છે.